નમસ્કાર હું પિયુષ પરમાર સામાજિક કાર્યકર આજરોજ મહાનગરપાલિકાએ સોમનાથ ટાઉનશીપ મહાનગરપાલિકાની હદનું સોમનાથ ટાઉનશીપ આવેલું છે જેમાં સોમનાથ ટાઉનશીપની બહારનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં છે નગરપાલિકાના ગટર યોજના ખોદવાને કારણે કાચો રસ્તો હતો ને ગટર ખોદી એટલે અત્યારે હલાયની એવી પરિસ્થિતિઓ છે ત્યાં સોમનાથ ટાઉનશીપમાં આશરે દોઢસો પરિવારો વસે છે તેમને હાલવા માટે પણ રસ્તો અત્યારે યોગ્ય નથી નાના નાના ભૂલકાઓ ભણવા જવા માટે સ્કૂલ બસે ના પાડી દીધી સ્કૂલ બસ નહીં આવે ટાઉનશીપમાં ઘણી બહેનો પ્રેગ્નન્ટ છે આવી પરિસ્થિતિઓમાં અત્યારે ચોમાસાનો પહેલો જ વરસાદ પડ્યો છે આ પરિસ્થિતિઓ છે મને તો એ પણ સવાલ થાય છે મહાનગરપાલિકા કરી શું રહી છે જો મૂળભૂત હકો મહાનગરપાલિકા રસ્તા રસ્તો નો આપી શકતી હોય તો શું આપે

પછી સ્કૂલ બસ નથી આવતી નથી દૂધવાળા આવતા તો નથી શાકભાજીવાળા આવતા તો અમારે કઈ લાઈન લેવી પ્રેગનેન્ટ બેનો હોય એને અમારે હોસ્પિટલે લઈ જાવી તો શા માટે લઈ જાવી કોઈ વાહનની વ્યવસ્થા જોઈ રસ્તો તો સારો જોઈ કે નહીં મારે માંગ અમારે રસ્તાની છે કે અમને રસ્તો સારો બનાવી દો જેમ બને તેમ તકે નકર કેટલાના માંગશે તો શું સરકાર જવાબદારી લેશે ام بناو رستو بناو આ રસ્તાની અતિ વિસ્મરણા છે પહેલા જ વરસાદમાં હાલિનો શકાય એવો ખરાબ રસ્તો છે પર એકને છે છે સાહેબ 何もなかったですから